सर्वे सारस्वत ने नमस्कार आवो परीक्षण गुण प्रदान योजना मुजब सामान्य सूचनों नी माहिती सात मूल्यांकन शुरू करता पेला संयोजक समीक्षक परीक्षकए प्रश्नपत्र गुण प्रदान योजना एट्ले नमूना आंसर की संपूर्ण अभ्यास करी चर्चा करवी उत्तर वही ऊपर तारीख विषय विषय कोड बार कोड ખાખે સ્ટીકર ઉત્તર વહીમાં દર્શાવ્યા મુજબ પુરવણીની સંખ્યા અને કુલ પાના ચકાસી લેવા આન્સર કી માત્ર માર્ગદર્શક રૂપરેખા જ છે તેથી પ્રશ્નને અનુરૂપ સાચી હકીકત સ્વીકારી પરીક્ષણ કાર્ય કરવું જો વિદ્યાર્થીએ હેતુલક્ષી પ્રશ્નોનો સાચો ઉત્તર અલગ રીતે આપેલ હોય તો તેમને યોગ્ય ગુણ આપવા જેમ કે બહુવિકલ્પવાળા પ્રશ્નો ઉત્તરમાં આન્સર કીમાં દર્શાવ્યા મુજબના જવાબ આપવાની અપેક્ષિત રીત સિવાય તે ખરા ખોટાની નિશાની કરે અન્ડરલાઇન કરે વર્તુળ કરે અથવા વિકલ્પ લખે જવાબ લખે અથવા બંને લખે તો તેમને જવાબ આપવાનો પ્રયાસ ગણીને મૂલ્યાંકન કરવું એવી જ રીતે ખાલી જગ્યાવાળા પ્રશ્નમાં પણ અંડરલાઇન કરે ફક્ત જવાબ લખે વિવિધ રીતે જવાબ આપેલા હોય તેમને જવાબ આપવાનો પ્રયાસ ગણીને મૂલ્યાંકન કરવું જોડકા જોડવામાં પણ વિદ્યાર્થી અલગ અલગ રીતે જવાબ આપે તો તેમને પણ ધ્યાને લઈને મૂલ્યાંકન કરવું આ જ રીતે ખરા ખોટા છે તે જણાવવામાં પણ વિદ્યાર્થીઓ પોતાની વિવિધ રીતે જવાબ આપતા હોય છે ખોટા ઉત્તર માટે ખોટાની નિશાની કરી શૂન્ય ગુણ મૂકવા અને પ્રત્યેક સાચા ઉત્તર માટે ખરાની નિશાની કરી સ્પષ્ટ અને સુવાચ્ય અંગ્રેજી અંકમાં ડાબી બાજુના ઊભા હાંસિયામાં ખૂણાની નિશાની કરીને ગુણાંકન કરવું જેમ કે લખેલ અંક મૂળ અંકથી બીજા અંક જેવો દેખાય છે જેમ કે બે શૂન્ય જેવો દેખાય છે સાત નવ જેવો દેખાય છે સાત ચાર જેવો દેખાય છે જે પ્રશ્નના ગુણ પૂર્ણાંકમાં ના હોય તેવા ગુણને અપૂર્ણાંકમાં ના લખતા દશાંશ સ્વરૂપમાં લખવા ઉત્તરવહીમાં વિભાગની શરૂઆત થતાં પેજ પર નિયત કરેલ ખાનામાં ગુણ દર્શાવવા જનરલ ઓપ્શનના વિભાગમાં વિદ્યાર્થીએ માંગ્યા કરતાં વધુ ઉત્તર લખ્યા હોય ત્યારે બધા જ પ્રશ્નના જવાબ ચકાસી યોગ્ય ગુણ આપવા ત્યારબાદ મહત્તમ ગુણ ગણતરીમાં લેવા અને ન્યૂનતમ ગુણ જે ગણતરીમાં લેવાના નથી તેના પર વર્તુળ કરવું સરવાળો કરતી વખતે ભૂલ ન થાય તેની ખાસ કાળજી લેવી જુઓ અહીં પાંચ ગુણ ગણતરીમાં લેવાના રહી ગયા જે તે વિભાગના પ્રશ્નો પૈકી કોઈ પ્રશ્નનો ઉત્તર આપેલ ન હોય તો તે પ્રશ્નના ગુણના ખાનામાં એને નોટ અટેમ્પ્ટ લખવું તેવી જ રીતે કોઈ વિભાગનો એક પણ ઉત્તર આપેલ ન હોય તો મુખ્ય જવાબ વહીના મુખ પૃષ્ઠ પર એને એટલે કે નોટ અટેમ્પ્ટ લખવું વિભાગનો ક્રમ ના જળવાયો હોય કે પ્રશ્નોનો ક્રમ ના જળવાયો હોય તો પણ મૂલ્યાંકન કરી જે તે વિભાગમાં ગુણ ગણતરીમાં લેવા જો ગુણ આપ્યા બાદ સુધારો વધારો કે છેકછાક થાય તો તેની સામે ટૂંકી સહી કરવી જે તે વિભાગના કુલગુણને મુખ્ય જવાબ વહીના મુખપૃષ્ઠ પર વિભાગના ક્રમ મુજબ દશક એકમ અને દશાંશના ક્રમમાં કુલગુણ દર્શાવવા પ્રથમ પેજ પર દરેક પ્રશ્નના ગુણ મુકાઈ જાય પછી ચોકસાઈપૂર્વક સરવાળો કરવો સરવાળો જો અપૂર્ણાંક હોય તો દર્શાવ્યા મુજબ પૂર્ણાંક સંખ્યામાં જ કુલ ગુણ લખવા અને ત્યારબાદ શબ્દોમાં આ રીતે લખવું સમીક્ષક અને કોઓર્ડિનેટરે ખાસ ધ્યાનમાં લેવાની બાબતો જોઈએ તો સમીક્ષક કોઓર્ડિનેટરે પરીક્ષકોએ તપાસેલ ઉત્તરવહીની સમીક્ષા કરવાની હોય સમગ્ર ઉત્તરવહી નવેસરથી ચકાસતા હોઈએ તે રીતે ચકાસવી આપને અપાયેલ જવાબદારી મુજબ જ જે તે કલરવાળી પેનનો ઉપયોગ કરવો જેમ કે પરીક્ષકે લાલ શાહીવાળી પેન સમીક્ષકે કાળી અને કોઓર્ડિનેટરે લીલી શાહીવાળી પેનનો ઉપયોગ કરવાનો હોય છે જ્યારે વેરીફાયરે પેન્સિલનો ઉપયોગ કરવો એટલે કે સમીક્ષક અને કોઓર્ડિનેટરે કાળજી રાખીને પરીક્ષકે આપેલ ગુણની સમીક્ષા કરવી મૂલ્યાંકન કાર્યને ક્ષતિરહિત અને સુગમ બનાવવા મૂલ્યાંકન કાર્ય માટે આપેલ સૂચનો અને પદ્ધતિઓનો અમલ કરીએ